નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes online education YouTube platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખાસ ઇમ્પોર્ટન્ટ એવું જોવાનું છે ધોરણ 6 વિષય ગણિત ચેપ્ટર નંબર 4 ભૂમિતિના પાયાના ખ્યાલોમાં સ્વાધ્યાય 4.1. સરસ મજાનો સ્વાધ્યાય છે. અગાઉ આપણે વિડીયોની અંદર થિયરી જોઈ ચૂક્યા છીએ. થિયરીનો વિડીયો ના જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક જોવા મળશે, આપ જોઈ શકો છો. અને આ વિડીયો એક યુટ્યુબમાં આવશે, આની પછીના સ્વાધ્યાયના બધા જ વિડીયો આપણી એપ્લિકેશનમાં અવેલેબલ થવાના છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એટલે ખાસ ધ્યાન રાખી લેજો, કારણ કે આ પોટેટો બેચનો વિડીયો ચાલુ થઈ રહ્યો છે. ઓકે, બાકી વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને દોસ્તો મિત્રોને બોલાવી લેજો ફટાફટ પોટેટો બેચમાં, કારણ કે આ બેચ તમારા માટે એકદમ ઇમ્પોર્ટન્ટ બેચ છે, જેની અંદર તમારું ગણિત થવાનું છે એકદમ સ્ટ્રોંગ, જોરદાર, ધારદાર અને તમને ગમી જાય તેવું. રેડી છે? ચાલો તો જોઈએ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 4.1 નો પહેલો પ્રશ્ન. બાજુમાં દર્શાવેલ આકૃતિનો ઉપયોગ કરીને 5 બિંદુઓ લખો. તો 5 બિંદુઓ કયા છે? આકૃતિમાં ચોખ્ખું દેખાય કે સર તમે અમને થિયરીમાં સમજાવેલું તેમ એક આ બિંદુ ડી, બિંદુ ઈ, બિંદુ ઓ, બિંદુ બી, બિંદુ સી. તો પાંચે પાંચ બિંદુઓ, તો અહીંયા રહ્યા 5 બિંદુઓ O B C D E, O B C D E. Next આપણે જોઈ લઈએ, ચાલો બી રેખા. રેખાનો પણ ખ્યાલ આપેલો ને કે અનંત અંતર સુધી વિસ્તરેલી હોય છે રેખા, બસ એવી જ રેખાના નામ લખવાના છે. તો કઈ કઈ રેખા હોય? એક તો આવશે રેખા ડીઈ, રેખા ડીઓ, રેખા ડીબી, રેખા ઈઓ, રેખા ઈબી, રેખા સીબી. આવી જ રીતે ઘણી બધી રેખાઓ થઈ ગઈ અહીંયા. રેડી? ચાલો તો જોઈ લઈએ. રેખા DE, DO, DB, EO, DE, DB, D sorry DE, DO, DB અને ઈઓ. એસીઓ મેં તમને કીધી એમ રેખા ઈબી અને રેખા સીબી, આ બે એક્સ્ટ્રા રેખાઓ હજી થઈ. અહીંયા 4 નામ છે, મેં તમને 6 નામ આપ્યા. જોઈએ નેક્સ્ટ. ચાલો 4 કિરણો. 4 કિરણો કયા થશે? તો જોવો ને મારા વાલા વિદ્યાર્થીઓ ફટાફટ 4 કિરણો. અહીંયા તો બહુ બધા કિરણ છે. જો એક કિરણ ડીઈ, એક કિરણ ડીઓ, એક કિરણ ડીબી, એક કિરણ ઈડી, એક કિરણ ઓઈ, ઓઈ, ઓડી, એક કિરણ બીઓ, બીઈ અને બીડી, એક કિરણ ઓસી.
તો આ બધી કિરણો જ છે. અહીંયા પણ નામ દેખાય છે ચાર કિરણોમાં, કિરણ ડી બી, કિરણ ડી ઈ, કિરણ ઓ બી, કિરણ ઓ ઈ અને કિરણ ઈ બી. રેડી? ચાલો નેક્સ્ટ, પાંચ રેખાખંડો. અરે યાર, પાંચ રેખાખંડોમાં કયા? રેખાખંડ ડી, બે અંત્ય બિંદુ લખી દેવાના, કામ પૂરું થઈ જાય. રેખાખંડ ડી ઈ, રેખાખંડ ઈ ઓ, રેખાખંડ ઓ બી, રેખાખંડ ડી બી, રેખાખંડ ઓ સી. રેડી? ચાલો રેખાખંડ ઓ બી, બી ઓ, ડી ઓ જોઈ લઈએ. તો રેખાખંડ ડી ઈ, રેખાખંડ ડી ઓ, રેખાખંડ ઈ ઓ, રેખાખંડ ઓ બી, રેખાખંડ ઓ સી. આ થઈ ગયા આપણા પાંચ રેખાખંડો. નેક્સ્ટ પ્રશ્ન નંબર 2 પર જઈએ, પણ ખાસ ધ્યાન રાખજો, આ રેખામાં હજી વધારે જવાબ શક્ય છે, કિરણોમાં પણ વધારે જવાબ શક્ય છે, રેખાખંડોમાં પણ હજી વધારે જવાબ શક્ય છે. ઓકે, ચલો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન 2 કે આપેલા ચાર મૂળાક્ષરોમાંથી દરેક વખતે માત્ર બે મૂળાક્ષરોનો ઉપયોગ કરી આપેલ રેખાના શક્ય તેટલી, એટલે કે 12 રીતે નામ લખો. તો 12 રીતે કયા કયા નામ થાય? તો જોઈ શકાય છે આપણે અહીંથી એક તો થશે બિંદુ એ ને ધ્યાનમાં રાખીને આપણે નામ બનાવીએ. બિંદુ એને ધ્યાનમાં રાખીને બનાવશો તો કયું બને? એ બી, એસી અને એડી, ત્રણ રેખાઓ બનશે. રેખા એ બી, રેખા એસી અને રેખા એડી. એ સિવાય બી ને ધ્યાનમાં રાખીને બનાવો તો રેખા બી એ, રેખા બીસી અને રેખા બીડી. સી ને ધ્યાનમાં રાખીને બનાવશો તો રેખા સી એ, રેખા સીબી અને રેખા સીડી. ડી ને ધ્યાનમાં રાખીને બનાવશો તો રેખા ડી એ, રેખા ડીબી અને રેખા ડીસી. તો આવી રીતે આ 12 રેખાઓ બનશે આપણી. રેડી? તો જોઈ શકાય છે બારે બાર રેખાના નામ. આમાંથી રેખા એ બી અને રેખા બી એ સમાન નામ છે, બીસી સીબી સમાન છે, એક જ રેખા છે, પણ એના નામ લખવાની પદ્ધતિ, સિસ્ટમ, મેથડ અલગ અલગ છે. બીસી લખો કે સીબી લખો, બંને એક જ કહેવાય. એવી જ રીતે સીડી ડીસી, એવી જ રીતે બીડી ડીબી, એવી જ રીતે ડીએ એડી અને એવી જ રીતે આવશે હજી એક આપણું બાકી રહી ગયું એસી અને સીએ. રેડી? બહુ સમાન સમાન નામ છે, તો કેવી રીતે લખવા, કેમ લખવા તે તમને આવડવું જોઈએ. ચાલો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 3. આકૃતિનો ઉપયોગ કરીને લખો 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 લખો. શું લખો? કે એ માં લખ્યું છે કે ઈ બિંદુને સમાવતી રેખાઓ. તો બિંદુ ઈ ને સમાવતી હોય તેવી ખારે, સોરી ખારે નહીં, રેખા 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 રેખાનું નામ લખવાનું છે, રેખા. તો ઈ ને સમાવતી, ઈ ક્યાં ક્યાં આવી જાય? રેખા એફ ઈ માં આવે, રેખા એ ઈ માં આવે, રેખા બી માં આવે, રેખા ડી માં આવે. રેડી છે? તો રેખા એ ઈ, એફ ઈ, બી ઈ, ડી ઈ.
પણ બધાની અંદર જો ઈ ને સમાવતી એટલે ઈ ઈ ઈ ઈ આવવો જોઈએ. રેડી છે? ચાલો જોઈએ નેક્સ્ટ. બી, એ બિંદુમાંથી પસાર થતી રેખાઓ, એટલે જેની અંદર બિંદુ એ નો સમાવેશ થઈ જાય તો કઈ રેખા આવે? A B, A B, A D, A E, ત્રણ રેખાઓ આવશે. રેડી છે? તો અહીંયા તો સર એક જ આપ્યું છે. You can write Rekha A B અને રેખા એડી. રેડી? ચાલો નેક્સ્ટ સી, ઓ બિંદુ જેમાં છે તેવી રેખા. ઓ બિંદુ જેમાં છે તેવી રેખા, તો ઓ જેની અંદર આવી જાય તો OB અને OC અથવા તો BO CO. Ready છે? ચાલો તો જોઈએ. અહીંયા તો સર CO આપ્યું છે. અરે મારા વાલા, લખાય બીજું અહીંયા લખવું હોય તો રેખા BO, don't worry. Next D, એકબીજીને છેદતી હોય તેવી રેખાની બે જોડ. એકબીજીને છેદતી હોય તેવી રેખાની બે જોડ. એક જોડ તો અહીંયા દેખાય, AE અને FE ઈ બિંદુમાં છેદે છે. તો AE FE ઈ બિંદુમાં છેદે. એ સિવાય બીજી રેખા CE અને રેખા AE, રેખા CO, sorry ઈ નહીં, રેખા CO અને રેખા AE. રેખાના નામ લખતા શીખજો. તો EF અને AE, EF અને AE, એના સિવાય CO અને AE તથા રેખા CO, રેખા AE. Okay છે? ચાલો ક્લિયર? જોઈએ ચાલો નેક્સ્ટ ચોથું, કેટલી રેખાઓ પસાર થાય? પ્રશ્ન 4 કે છે કેટલી રેખાઓ પસાર થાય એ એક બિંદુમાંથી. તો એક બિંદુ, એક બિંદુ, આ રહ્યું એક બિંદુ, એમાંથી કેટલી રેખાઓ પસાર થાય? જો ઢીંચક્યાવ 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 ઢીંચક્યાવ. તો જોઈ શકો છો તમે કેટલી બધી. સર અહીંયા તો 4 થઈ, 4 નહીં, આવી અસંખ્ય રેખાઓ પસાર થાય. એટલે જ કહેવાય એક બિંદુમાંથી અસંખ્ય રેખાઓ પસાર થાય. એક બિંદુમાંથી કેટલી? અસંખ્ય રેખાઓ પસાર થાય. નેક્સ્ટ બીજો સવાલ, બે બિંદુમાંથી, કેટલા બિંદુમાંથી? બે બિંદુમાંથી. તો જોઈ શકાય છે કે બે બિંદુ છે, તો બે બિંદુમાંથી એક અને માત્ર એક જ રેખા પસાર થાય. કેટલી? બે બિંદુમાંથી એક અને માત્ર એક જ રેખા પસાર થાય. યાદ રાખજો, એક બિંદુમાંથી અસંખ્ય, બે બિંદુમાંથી એક અને માત્ર એક જ. ધ્યાન રાખજો, ભૂમિતિ છે. નેક્સ્ટ પાંચમો સવાલ, નીચેની દરેક પરિસ્થિતિને અનુરૂપ કાચી આકૃતિ દોરો. તો દોરીએ ચાલો. બિંદુ પી રેખાખંડ AB પર છે. તો જોઈ લઈએ, બિંદુ પી રેખાખંડ AB પર છે. અહીંયા આપણે નામ આપી દેવાના, રેખાખંડ AB, એના પર છે બિંદુ પી. પતી ગયું, રેખાખંડ AB પર બિંદુ પી. નેક્સ્ટ બીજું, રેખા XY અને રેખા PQ એમ બિંદુમાં છેદે છે. તો આ થઈ ગઈ આપણી રેખા XY આ થઈ ગઈ આપણી રેખા PQ ને જે છેદે છે બિંદુ M માં. પતી ગયું. લો, રેખા XY, રેખા PQ છેદે છે M બિંદુમાં. નેક્સ્ટ સી, રેખા L પર E અને F બિંદુ છે પણ D નથી. તો આ રહી તમારી રેખા L, એના પર આ બિંદુ છે E, બિંદુ છે F, પણ આ બિંદુ છે D જે રેખા L પર નથી. નજરે દેખાઈ રહ્યું છે, ચોખ્ખે ચોખ્ખું ઘી જેવું દેખાય છે કે સાહેબ E અને F રેખા L પર છે પણ D તો રેખા L પર નથી. નેક્સ્ટ D, રેખા OP અને રેખા OQ બિંદુ O માં મળે છે. તો જો બંને રેખાનું છેદ બિંદુ હોય તેવું લાગે છે, બિંદુ O એટલે બિંદુ O આવશે બેના છેદ બિંદુમાં, બિંદુ O આવશે બેના છેદ બિંદુમાં. રેડી? તો રેખા OP અને રેખા OQ, ready? રેખા OP અને રેખા OQ બિંદુ O માં મળે છે. રેડી? નેક્સ્ટ પ્રશ્ન નંબર 6, નીચે રેખા MN ની આકૃતિ દોરેલ છે. આપેલી આકૃતિના આધારે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો જણાવીએ. પહેલું, Q, M, O, N અને P એ રેખા MN પર આવેલા છે. તો શું આવેલા છે? આકૃતિ પર જોઈ જુઓ. હા સર, બિંદુ Q, બિંદુ M, બિંદુ O, બિંદુ N, બિંદુ P, પાંચે પાંચ બિંદુ રેખા MN પર આવેલા છે. એટલા માટે વિધાન છે એકદમ સાચું સાચું સાચું. નેક્સ્ટ બી, M, O અને N એ રેખાખંડ MN પર આવેલા છે. M, O અને N, તો M, O અને N રેખાખંડ MN પર આવેલા છે. યસ સર, આવેલા છે. M અને N રેખાખંડ MN ના અંત્ય બિંદુ છે, જ્યારે O છે એ રેખાખંડ MN માં વચ્ચે આવેલું બિંદુ છે. તો ત્રણે ત્રણ બિંદુ રેખાખંડ MN પર આવેલા છે, વિધાન ખરું છે. નેક્સ્ટ સી, M અને N એ રેખાખંડ MN ના અંત્ય બિંદુઓ છે. જ્યારે કોઈ પણ રેખાખંડના અંત્ય બિંદુઓ પૂછે ત્યારે તે પોતે જાતે જ હોય. તો રેખાખંડ MN ના અંત્ય બિંદુ કોણ હોય? M અને N જ હોય. આની સિવાય બીજું એક પણ અંત્ય બિંદુ ક્યારેય શક્ય નથી. કદાચ એમ કહો રેખાખંડ XY નું અંત્ય બિંદુ, તો બિંદુ X અને બિંદુ Y તેનું અંત્ય બિંદુ છે. કદાચ એમ કહું રેખાખંડ AB, તો બિંદુ A અને બિંદુ B એનું અંત્ય બિંદુ છે. એટલે અહીંયા જે બિંદુ લખવામાં આવ્યું છે તે જ બિંદુ એનું અંત્ય બિંદુ હોય, એની સિવાયનું બીજું ક્યારેય ન હોય, ન હોય, ન હોય. યાદ રાખજો. રેડી? ચાલો हम देखते हैं आगे विधान सी कैसा होगा, एकदम सच्चा सच्चा सच्चा। નેક્સ્ટ ડી, O અને N એ રેખાખંડ OP ના અંત્ય બિંદુઓ છે. હમણાં કીધું કે રેખાખંડ OP ના અંત્ય બિંદુ કોણ હોય? O અને P. અહીંયા કે છે કે N છે. હલો ભાઈ, તું હે એકદમ ખોટા ખોટા ખોટા. નેક્સ્ટ ઈ, એમ એ રેખાખંડ ક્યુઓ નું એક અંત્ય બિંદુ છે. તો રેખાખંડ ક્યુઓ નું એક અંત્ય બિંદુ ક્યુ હોય, બીજું ઓ હોય, એમ તો ક્યારેય ન હોય. રેડી? એટલે આ વિધાન પણ કેવું છે? ખોટું, ખોટું, ખોટું. નેક્સ્ટ એફ, એમ એ કિરણ ક્યુપી પરનું બિંદુ છે. બિંદુ એમ છે કિરણ ક્યુપી પરનું બિંદુ છે. હા ભાઈ છે. કિરણ ક્યુપી દોરીશ ત્યારે બિંદુ એમ ત્યાં વચ્ચે આવશે? હા આવશે. તો વિધાન ખરું. તો જો આવ્યું ને કિરણ ક્યુપી દોરીમાં એમ વચ્ચે આવ્યું એટલે વિધાન કેવું છે? સાચું છે. નેક્સ્ટ જી, કિરણ ઓપી અને કિરણ ક્યુપી ભિન્ન છે. કિરણ ઓપી અને કિરણ ક્યુપી, કિરણ ઓપી એ કિરણ ક્યુપી થી ભિન્ન છે. હા ભાઈ છે. બે કેવા છે? અલગ અલગ છે. બે એક નથી, બે ના અંત્ય બિંદુ એક નથી. જોઈ જુઓ. રેડી? ચાલો, તો આ વિધાન સાચું. ભિન્નનો મતલબ થાય અલગ, ભિન્નનો મતલબ થાય શું? અલગ. નેક્સ્ટ એચ, કિરણ ઓપી અને કિરણ ઓએમ એ સમાન છે. કિરણ ઓપી અને કિરણ ઓએમ સમાન છે. ના મુન્ના ના, સમાન નથી. કેવા છે? અલગ અલગ દેખાઈ રહ્યા છે. દેખ મેરે બેટે, દિખાઈ દેતા હોગા. દેખાઈ રહ્યું છે ને મારા વાલાઓ કે બે અલગ અલગ દિશામાં છે, એટલે બંને વિરુદ્ધ છે, સમાન નથી. અને આ લોકો કહે છે કે સમાન છે, એટલે વિધાન ખોટું છે. નેક્સ્ટ આઈ, કિરણ ઓએમ એ કિરણ ઓપી નું વિરુદ્ધ કિરણ નથી. તો જોઈ શકાય છે પેલા અહીંયા કિરણ ઓએમ પછી કિરણ ઓપી. તો કિરણ ઓએમ એ કિરણ ઓપી નું વિરુદ્ધ કિરણ નથી. એટલે ભાઈ વિરુદ્ધ જ છે, વિરુદ્ધ છે, અને આ લોકો કહે છે નથી, એટલે વિધાન ખોટું. નેક્સ્ટ જે, ઓ એ કિરણ ઓપી નું ઉદ્ભવ બિંદુ નથી. એટલે ભાઈ ઓ જેનું ઉદ્ભવ બિંદુ છે, પી નથી, તો ઓ એનું ઉદ્ભવ બિંદુ છે અને આ લોકો કહે છે નથી, એટલે વિધાન ખોટું. નેક્સ્ટ કે, એન એ કિરણ એનપી અને કિરણ એનએમ નું ઉદ્ભવ બિંદુ છે. તો એન એ કિરણ એનપી અને કિરણ એનએમ નું ઉદ્ભવ બિંદુ, હા ભાઈ હા, બેનું ઉદ્ભવ બિંદુ છે, બેનું સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, બેનું પ્રારંભિક બિંદુ છે, બેનું શરૂઆતનું બિંદુ છે. એનએમ એ એન થી શરૂ થશે અને એનપી પણ એન થી શરૂ થશે. રેડી? એટલે વિધાન કેવું છે? સાચું છે. રેડી? ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ તમારી માટે ઇમ્પોર્ટન્ટ એવી વાત કે સર આ પોટેટો બેચ શું છે, શા માટે પોટેટો બેચ લાવ્યા છો? તો પોટેટો બેચ વિદ્યાર્થી મિત્રો તમારી માટે ઉપયોગી થાય એટલા માટે લઈને આવ્યો છું, ખાસ ખાસ ખાસ, કારણ કે ગણિત છે ફક્ત દાખલાઓનો વિષય નથી.
તેની અંદર થિયરી, એનો બેઝ, એનું મૂળ, એનું હાર્દ સાથેનો વિષય છે. એટલે અહીંયા આપણે એકદમ સમજાવટ સાથેની થિયરી સમજાવીશું. તમે કદાચ થિયરીના જૂના વિડીયો જોયા હશે તો ખ્યાલ આવી ગયો હશે, કારણ કે બધા જ વિડીયો અવેલેબલ યુટ્યુબની અંદર પર કદાચ ન થઈ શકે. બધા જ વિડીયો આપણા ક્યાં મળી જશે? પોટેટો બેચમાં મળી જશે. અને વિદ્યાર્થી મિત્રો, તમામ ચેપ્ટરની સમજાવટ સાથેની થિયરી, દાખલાના તમામ સ્ટેપની સમજણ, સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપવામાં આવશે. એ સિવાય વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કે તમામ રેકોર્ડેડ લેક્ચર આવશે, લાઈવ ખાલી ડાઉટ સેશન આવશે ચેપ્ટર વાઇઝ. રેડી છે? તમારા જેટલા ચેપ્ટર છે આખા વર્ષના એટલા લાઈવ ડાઉટ સેશન આવશે. એ સિવાય પીડીએફ મળશે, એમસીક્યુ ટેસ્ટ મળશે અને પીડીએફ માત્ર એપ્લિકેશનમાં યુઝ કરી શકશો. એ સિવાય પ્રથમ સત્રાંત, દ્વિતીય સત્રાંતના પેપરની તૈયારી, વોટ્સએપ સપોર્ટ અને વેલિડિટી છે તમારું ધોરણ 6 પૂર્ણ થાય ત્યાં સુધીની. રેડી? નેક્સ્ટ, આ બેચના બધા જ વિડીયો આઈએમ પોતે લેવાના છે. અને ખાસ નોંધ, ડેમો જોઈને ખાતરી કરીને જ બેચ ખરીદવી. ડેમો જોઈ લેવો ભાઈ, પછી બેચ ખરીદવાનો આગ્રહ રાખો. તેમ છતાં વધારે એમ થાય કે સાહેબ હમકો તો તકલીફ હે રે બાબા, આપકો પૂછના હે કે બેચ કિતને કા હે, કેસે મિલતા હે, તો આપણો કોન્ટેક્ટ નંબર છે 7046222254. આ નંબર પર ફોન કરીને તમે પૂછી શકો છો. કદાચ તમે આખો વિડીયો જોયો હશે તો તમને અહીંયા બધે જ દેખાતું હશે કે નંબર છે 7046222254. અને આ બેચની ફી માત્ર 365 છે. સર અહીંયા તો 499 એવાન. જો એની અંદર અમે 134 રૂપિયાનું તમને ડિસ્કાઉન્ટ આપ્યું છે, 134 રૂપિયાનું, કારણ કે બેચ 1000 રૂપિયાનો છે, એમાં 50% ડિસ્કાઉન્ટ મૂકીને 500 રૂપિયા જ રાખવાના હતા, પણ એમાં પણ હજી ઓછા કરી દીધા 134, એટલે કેટલા થઈ જશે? 365 રૂપિયા. ધોરણ 6 માટે, ફક્ત કોની માટે? ધોરણ 6 માટેની આખા વર્ષની 365 રૂપિયા ફી છે ની છે, આખા વર્ષની ફી છે. તો આખા વર્ષની ફી માત્ર રૂપિયા 365, કારણ કે દરેકને પરવડી શકે, ભણી શકે તે રીતની ફી રાખવામાં આવેલી છે, નહીં કે વધારે. રેડી છે? તો વિદ્યાર્થી મિત્રો ખાસ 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 જોઈ લેજો તમારા માટેની ઇમ્પોર્ટન્ટ બેચ, પોટેટો બેચ. કાંઈ પણ વધારે માહિતી જોઈએ તો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, ફટાફટ કરો ફોન અને મેળવો માહિતી, ખરીદો પોટેટો બેચ, લાવો માર્ક્સ જોરદાર અને ગણિતનો બેઝ મજબૂત કરો. રેડી છે? મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, ટાટા, બાય બાય, આવજો.